સુરક્ષા અને સલામતી માટે અમદાવાદ ઝોન-1 નાયબ પોલીસ કમિશનર દ્વારા હોટલ ઉદ્યોગ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. અમદાવાદ ઝોન-1ના નાયબ પોલીસ કમિશનરે સુરક્ષા અને સલામતીના પગલાઓને મજબૂત બનાવવા માટે હોટલ ઉદ્યોગના પ્રતિનિધિઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી. આ બેઠકનો ઉદ્દેશ્ય શહેરમાં ખાસ કરીને હોટલ ક્ષેત્રમાં સુરક્ષા અને સલામતી સંબંધિત વધતી ચિંતાઓને ઉકેલવાનો હતો. બેઠક દરમિયાન નાયબ પોલીસ કમિશનરે મહેમાનો અને સ્ટાફની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે હોટેલોમાં કડક સુરક્ષા પ્રોટોકોલની જરૂરિયાત પર ભાર મૂક્યો. ચર્ચામાં ઉન્નત સર્વેલન્સ સિસ્ટમોનો અમલ, નિયમિત સુરક્ષા ઓડિટ અને ઇમરજન્સી રિસ્પોન્સ પ્રક્રિયાઓમાં સ્ટાફના તાલીમની મહત્વની બાબતોનો સમાવેશ થયો. હોટલના પ્રતિનિધિઓને પોલીસ વિભાગ સાથે સંપૂર્ણ સહકાર આપવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓની તરત જ જાણ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. નાયબ પોલીસ કમિશનરે હોટલ ઉદ્યોગને તમામ માટે સુરક્ષિત અને સુવ્યવસ્થિત વાતાવરણ જાળવવામાં પોલીસ વિભાગના સહકારનો વિશ્વાસ આપ્યો. આ પહેલ અમદાવાદમાં જાહેર સુરક્ષાને મજબૂત બનાવવા માટેની વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે, જે શહેરના નિવાસીઓ અને મુલાકાતીઓ માટે સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
આવતા 31stના અનુસંધાને પણ અમુક સૂચનાઓ આપવામાં આવેલી, જેમાં પરમિશન્સની, સીસીટીવી બાબતની અને જે ઇવેન્ટ થાય એમની મોનિટરિંગ બાબતની સૂચનાઓ હતી. સીસીટીવીની બાબતમાં અમુક બાબતો હતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી જે વસ્તુઓ જેનાથી ચેન્જ થવાથી આપણે સિક્યોરિટીના અમુક અમુક બાબતો પ્રભાવિત થાય છે એને લગતી અને બહુ ડિટેલ્ડ ચર્ચાઓ થઈ, જે ચર્ચાઓમાં તમામની સમજ કેળવવામાં આવી કે સિક્યોરિટીનું જે ઇકોસિસ્ટમ છે એને અપલિફ્ટ કરવા માટે, એલિવેટ કરવા માટે કઈ કઈ પ્રકારના પગલાઓ લેવા જોઈએ અને જેનાથી એમનું જે હોટલ્સ છે એ વધુ સિક્યોર બને અને એમની હેઠળ એમાં જે કોઈ ગેસ્ટ આવતા હોય એનો વધારે પડતી પૂરતી સુરક્ષા પૂરી પાડી શકે.